પેપર હાલે છે તો બાળકો જે આઠ વાગ્યાનો ટાઈમ હોય તો આવ્યા નથી. પણ આ ગયો ઉનાળો ને આ ગયો શિયાળો ને આ ગયું ચોમાસું ને આ આવ્યો શિયાળો. આમાં થયું છે કે સરસ મજાનો શિયાળો ગયો અને ઉનાળો આવ્યો. દસ વાગે ને ત્યાં તો તડકા પડે તડકા પડે. હવે આમાં તો બાળકો આ વેકેશન સમજીને જ પડતા હશે કે બે મહિના બાળકોને આરામ મળે. જો આજ તો રસપુરી કરવા છે ને સરસ મજાની કેરી આવી છે, તો લોટ બાંધી વાળ્યો છે પીંડો બરાબર. તો રોટલીનો હતો ને તો દાળ ઢોકળીનો, તો મને એમ થયું ને કે પૂરી કહી દો, સરસ મજાની લાવી. છોકરીઓ રસપુરી ખાવી છે ને કેવી કેરી લાવી જોવો, કેવી કેરી લાવી, રસ ન નીકળે, આથણું બને. અરે હું તો રાજી થઈ ગઈ ને ઢગલા બંધ કેરી લાવી, બે કિલા જેવું જબલું ભરી લીધું. મારે એમ કે છોકરાને રસપુરી ખવડાવું. તો હાલો, તો પછી જો આ ગુવાર છે કે નહીં, એના મારે સાંજે ઢોકળા ખા કરવાના છે ઘરે, એની માથે ઢોકળા મૂકવાના. તો તમે બધા ઢોકળા ખાવા ઘરે આવજો. મારું ઘર ભાડ્યું છે ને, આ બધા ઢોકળા ખાવા જો ને સાંજે. હવે આ કેરી તો હાલો આથણાનું કટિંગ કરી વાળું, બરાબર ને? હવે તો આપણે પૂરું થઈ ગયું રસપુરીનું, બરાબર. હવે કોક ફરી વાત ફરી વાર વાત, બરાબર. આ તો જાનબાઈ માનો નેહડો, ઢોરે મોજ કરે. જો ઊભી રાખી દીધી રિક્ષા નીણની, સરસ મજાની. દેવડી ગામ જાનબાઈનું, બાપા સીતારામને ઓટે સરસ મજાના બસ સ્ટેન્ડ ઉપર વાહન નીકળે રિક્ષામાં, ઢોરે મોજ કરે લીલું ખાવાની. રોજે રોજ નીણ નખાય, છ મહિના નખાય, કારણ કે હજી શ્રાવણ ને ભાદરવો બે મહિના ને પાંચ મહિના ઉનાળાના. દેવડી ગામે શિવસેના વાળા સરસ મજાની નીણ નાખે છે પાદર. કેવું મોટરનું પાણી આવે સરસ મજાનું. લે ઝાડવા ને ફૂલ છોડ ને પણ ઘણાય વરસ થઈ ગયા હો. પેલા પણ છે ને અમે બકરા ને ઢોરને રાખતા, નીણ પૂળા હાટું આવતા હતા, અને હવે એવું કાંઈ છે નહીં.
રોજ આવતી હતી ને? આવતી હોય તો કે જ ને, ખોટા થોડા બોલે. હા, દિવાળીમાં નતા તે દી આવતી હતી, તમે નહોતા. તો સરસ મજાના આજ તો વાડીએ આવ્યા છે, વલ્લભભાઈ પૂનાભાઈની વાડીએ, સોથાભાઈ પૂનાભાઈની વાડીએ, ગોતભાઈ પૂનાભાઈની વાડીએ. જો સરસ મજાની વાડી, કેટલાય વરસ આવી વાડી. મને તો એમ થયું કે મોટર શરૂ, પાણી શરૂ, સરસ મજાના ઝાડવા શરૂ. એટલે પણ એ કાંઈ ઘટે ખરું? સરસ મજાનું જો રીંગણી વાવી છે એમ સરસ મજાના. જો જો કેવા ફૂલ છોડશે હે, સરસ મજાના બગલા. લે જો પાણી આલ્યું જાય છે. ધોરીઓ મોટર વેતી છે, ધોરી આમ કેવું પાણી આલ્યું જાય છે. જો કેરો ભરાય પછી પાવડા વડે નાકું વાળે. લે વયો ગયો સાંયે. ઉનાળું રીંગણીનો શાક કર્યો છે ને ભીંડો વાવ્યો છે ને દૂધિયા વાવ્યા છે ને સરસ મજાના ફૂલ છોડ તો અહીંયા જ રાખ્યા છે બધાય. સરસ, જય માતાજી. એ સાનો માનો રેજો હો, શિંગડા ઉલાવતો નહીં. હા, ન પછી મને તારી જેમ આવડે છે. હાલે હાલ ઉલાય તો લે. જો આ હારો છે ઠંડો, આ હારો તો આથણાની કેરી. હલો કેરી ખાવા. છોકરા મારા બેટા મને રમાડે. મેં એક છોકરાને કીધું રસપુરી કરીએ. હંસામાં મને એમ કે આ આથણું કરાય કે જો તો ખરા. મેં છોકરા બાલ વાટિકા વાળા લે.
તો કેરી કપાઈ ગઈ, સરસ મજાના ટુકડા થયા. હવે હું મીઠું ને હળદર ભેળવી રહી છું જરૂરિયાત પૂરતું. કાલે કાઢી નાખવાના. તો એ કેરીના ટુકડા બોળાઈ ગયા. કાલે સવારે કાઢીશ તે ફરી વીડિયો બતાવીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.